ભરૂચમાં મનોદિવ્યાંગ બાળકોની સંસ્થા કલરવ ખાતે સુંદર કલરકામ અને વોલ પેન્ટિંગનું ઉદ્ઘાટન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. મનોદિવ્યાંગ બાળકોની સંસ્થા કલરવ ખાતે Nerolac Company અને Rotary Club ભરૂચના સહયોગથી શાળાને સુશોભિત તેમજ સુંદર રંગોથી કલર કરી સુશોભિત Wall painting કરી નવીનીકરણ કરવામાં આવ્યું છે. ભરૂચની Kalarav School ખાતે Nerolac Company દ્વારા રૂપિયા સાત લાખથી વધુના ખર્ચે Wall painting કરવામાં આવ્યું છે. ઉપરાંત Wall painting સાથે દિવાલો પર સુંદર ચિત્રો બનાવી બાળકોને આકર્ષિત કરવા માટે વિવિધ ચિત્રો બનાવી ચિત્રોનું આકર્ષણ ઊભું કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, Bharuch નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, રોટરી ક્લબના પ્રમુખ રિઝવાના જમીનદાર, Nerolac કંપનીના પ્લાન્ટ હેડ રાજેશ પટેલ, પ્રણવ પારેખ, એચઆર મેનેજર ચિરાગ પટેલ, પરેશ પટેલ સહિત કંપનીના અધિકારીઓ તેમજ કલરવ સંસ્થાના ટ્રસ્ટી સહિતનો સ્ટાફ અને સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
कंसाई नेरोलैक Bharuch ने मिलके आज Kalarav School का एक पूरा रेनोवेशन और रिपेंटिंग वर्क किया है आ, उनके सी एस आर इनिशिएटिव के थ्रू और इसका इनॉग्रल हमारे साथ में आज प्रेसिडेंट विभूति मैम है और एम एल ए सर हमारे साथ है इसके इनॉग्रल के लिए। और ये एक बस छोटा सा प्रयास है कि इन बच्चों के लिए हम थोड़ा सा और उनकी स्कूल उनके लिए बेहतर बनाएं, ताकि उनको यहाँ आने के लिए और ज़्यादा इनकरेजमेंट मिले।